શું તમને ક્યારેય એવું લાગે છે કે જેમ જેમ તમારી ઉંમર વધે છે તેમ તેમ તમારું શરીર તમારો સાથ છોડી રહ્યું છે?
તમારા પગ શક્તિ ગુમાવી રહ્યા છે, ચાલવું મુશ્કેલ બની રહ્યું છે અને સીડી ચડવી યુદ્ધ જેવું બની ગયું છે? જો હા, તો વિશ્વાસ કરો, તમે એકલા નથી. પચાસ વર્ષની ઉંમર પછી મોટાભાગના લોકો પણ આવું જ અનુભવે છે. અને જ્યારે આપણે આપણા પગની શક્તિ ગુમાવવાનું શરૂ કરીએ છીએ, ત્યારે આપણને સૌથી વધુ ડર લાગે છે કે આપણે કોઈના ઉપર નિર્ભર થઈ જઈશું. પરંતુ આજે હું તમને એવી ત્રણ બાબતો વિશે જણાવવા જઈ રહી છું કે જો તમે તેને તમારા રોજિંદા ભોજનમાં સામેલ કરો છો તો તમને આશ્ચર્ય થશે. તમારા પગમાં જડતા, સોજો, નબળાઈ ફક્ત એક અઠવાડિયામાં જ દૂર થઈ શકે છે. તમે ફરીથી ચાલવા, દોડવા, ટેકો વિના ઉઠવા અને બેસવાનું શરૂ કરી શકો છો. આજે હું તમારી સાથે જે માહિતી શેર કરવા જઈ રહી છું તે ફક્ત પુસ્તકોમાં નથી, પરંતુ એક અનુભવ છે અને હજારો દર્દીઓનું જીવન બદલી નાખશે. જ્યારે તમે આ બાબતો અપનાવશો ત્યારે ફક્ત તમારું શરીર જ નહીં, પરંતુ તમારો આત્મા પણ આનંદથી ભરાઈ જશે. વિડિયો શરૂ કરતા પહેલા મારી એક મીઠી વિનંતી છે. કૃપા કરીને કોમેન્ટ્સમાં અમને જણાવજો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. તમારા ગામ કે શહેરનું નામ લખજો. અમે તમારા ખૂબ આભારી રહીશું.
હવે ચાલો પહેલી વાત કરીએ, જે તમારા પગની તાકાત પાછી લાવી શકે છે. આ શેકેલા મેથીના દાણા છે. હા, મેથી ખૂબ સામાન્ય લાગે છે, પણ તેની અંદર છુપાયેલી શક્તિ તમારા સાંધાના દુખાવા, સોજો અને સ્નાયુઓના થાકને મૂળમાંથી દૂર કરી શકે છે. જો તમે દરરોજ સવારે ખાલી પેટે એક ચમચી શેકેલા મેથી ગરમ પાણી સાથે લો છો, તો એક અઠવાડિયામાં તમે જાતે જ તમારા પગની તકલીફો, જડતા અને ભારેપણામાં તફાવત અનુભવશો. મેથી માત્ર પાચનમાં સુધારો જ નહીં કરે, પણ પગની નસોમાં રક્ત પરિભ્રમણને પણ ઝડપી બનાવે છે, જે ધીમું પડી ગયું છે. હવે બીજી વસ્તુ જે તમને જૂના જમાનાની જેમ ચાલવા અને દોડવાની શક્તિ પાછી આપી શકે છે તે છે અખરોટ. અખરોટમાં ઓમેગા થ્રી ફેટી એસિડ અને પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે અને સોજો ઘટાડે છે. દરરોજ સવારે પલાળેલા બે અખરોટ ખાઓ. આનાથી તમારા હાડકાં મજબૂત થશે જ, સાથે સાથે સાંધામાં થતી તિરાડ પણ ધીમે ધીમે દૂર થશે. અને સૌથી મહત્વની વાત એ છે કે અખરોટ તમારા મગજને પણ તેજ બનાવે છે. શરીર અને મન બંનેને શક્તિ આપતું આ નાનું સૂકું ફળ ખરેખર એક વરદાન છે. હવે ચાલો ત્રીજી વાત પર આવીએ, જે પગની સમસ્યાઓમાં કોઈ ચમત્કારથી ઓછું નથી. આ છે દેશી ગાયનું ઘી. ઘણીવાર આપણે વિચારીએ છીએ કે ઘી ખાવાથી વજન વધે છે, સ્થૂળતા વધે છે.
પરંતુ સત્ય એ છે કે દેશી ગાયનું ઘી તમારા હાડકાની સૌથી મોટી તાકાત છે. જો તમે રોજ રોટલી કે ગરમ દૂધ સાથે એક ચમચી દેશી ઘી લો છો, તો તમારા શરીરમાં લુબ્રિકેશન વધે છે.
આના કારણે ઘૂંટણનો અવાજ, દુખાવો અને જડતા ધીમે ધીમે ઓછી થવા લાગે છે. અને જ્યારે પગની ચેતા અને સ્નાયુઓ ખુલવા લાગે છે, ત્યારે ઉઠવું, બેસવું, ચાલવું અને દોડવું ફરી એકવાર સરળ થઈ જાય છે. તમે જોયું છે કે આ ત્રણ વસ્તુઓ કેટલી સરળ પણ અસરકારક છે. આ દવાઓ નથી, પણ તમારા પોતાના રસોડાની સંપત્તિ છે. તેમને અપનાવવા માટે કોઈ ડોક્ટર પાસે દોડવાની જરૂર નથી. હવે જ્યારે તમને આ ત્રણ બાબતો વિશે ખબર પડી ગઈ છે, તો હું કહીશ કે આજથી જ આ ત્રણ બાબતોને તમારા ખોરાકમાં ઉમેરો. તેમની અસર તમારા પગ પર એવી દેખાશે જાણે તમે કોઈ જાદુ કર્યો હોય. બાળપણમાં આપણે સવારે ઉઠીને ખુલ્લા પગે જમીન પર દોડતા હતા, ક્યારેય થાકતા નહોતા. પરંતુ હવે જો આપણે થોડું ચાલીએ તો હાંફવા લાગીએ છીએ. આના મૂળમાં એક વાત છુપાયેલી છે: રક્ત પરિભ્રમણ ધીમું થાય છે. અને આ વિશે વાત કર્યા વિના પગનું સ્વાસ્થ્ય સંપૂર્ણપણે મટાડી શકાતું નથી. એટલા માટે હવે હું તમારી સાથે એક એવો ઘરેલું ઉપાય શેર કરી રહી છું કે જો તમે તેને માત્ર સાત દિવસ માટે પણ અપનાવો છો, તો તમે પોતે તમારા પગની ગતિ પર વિશ્વાસ નહીં કરો. અને ઉપાય છે હળદરનું દૂધ, પણ થોડી અલગ રીતે. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગાયના દૂધમાં એક ચપટી હળદર, એક ચપટી સૂકું આદુ અથવા સૂકું આદુનો પાવડર અને એક ચપટી એલચીનો પાવડર મિક્સ કરો. તેને ગરમ કરો અને હુંફળું ગરમ ધીમે ધીમે પીવો. આ દૂધ ફક્ત તમારા શરીરમાં ગરમી નથી લાવતું, પણ ચેતાઓ પણ ખોલે છે, સાંધાઓનો સોજો ઘટાડે છે અને સૌથી અગત્યનું, તમને ગાઢ ઊંઘ લાવે છે, જે શરીરમાં આપમેળે સુધારો કરવાનું શરૂ કરે છે. હવે કલ્પના કરો, જ્યારે તમને ગાઢ ઊંઘ આવે છે ત્યારે તમારું શરીર તેના ઘા જાતે જ રૂઝાવાનું શરૂ કરશે, તમારા સ્નાયુઓ આરામ કરશે અને તેની અસર તમારા પગ પર પહેલાં દેખાશે. સવારે ઉઠ્યા પછી તમને સ્થૂળતા, ભારેપણું લાગશે નહીં અને આ તે ક્ષણ હશે જ્યારે તમે કહેશો, "સાહેબ, હવે હું દોડવા માટે તૈયાર છું."
હવે ચાલો એક બીજી વાત કરીએ, તલનું તેલ. જો તમને લાગે કે તમારા પગમાં લોહીનો પ્રવાહ યોગ્ય રીતે નથી થઈ રહ્યો, તમારા પગમાં બળતરા થાય છે, તમારી એડી કડક થઈ જાય છે,
તો દરરોજ રાત્રે સૂતા પહેલા તમારા પગમાં તલના તેલથી હળવા હાથે માલિશ કરો. નીચેથી ઉપર સુધી ખૂબ જ હળવા હાથે માલિશ કરો, જેમ કોઈ માતા તેના બાળકને થપથપાવે છે. તલનું તેલ નસોમાં ગરમી ઉત્પન્ન કરે છે, રક્ત પરિભ્રમણને વધારે છે અને શરીરના આંતરિક ભાગોને સક્રિય કરે છે. અને હું આ અનુભવથી કહી રહી છું, જે વૃદ્ધોએ ફક્ત પાંચ દિવસ માટે આ માલિશ કરી હતી, તેમણે કહ્યું કે તેમના પગ ફરીથી જીવંત થઈ ગયા છે અને આ એ જ લોકો હતા જેઓ પહેલાં વોકર અથવા લાકડીની મદદથી ચાલતા હતા. હવે હું તમને એક નાની આદત વિશે જણાવીશ, જે સાંભળીને તમને લાગશે કે આમાં મોટી વાત શું છે.
પરંતુ તેની અસર ઊંડી છે. આ વાત સવારે પગને ખુલ્લા પગે જમીન પર રાખવાની છે. સવારે ઉઠતાની સાથે જ જો તમે થોડી ક્ષણો માટે ચપ્પલ વગર જમીન પર ઊભા રહો છો, પછી ભલે તે તમારી છત હોય, આંગણું હોય કે બગીચાની માટી હોય, તો તમારા પગની નસો પૃથ્વી સાથે સીધો સંપર્ક કરે છે. અને આ સંપર્ક, જેને આયુર્વેદમાં પૃથ્વી તત્વનો સ્પર્શ કહેવામાં આવે છે, તમારા આખા શરીરમાં ઉર્જાનો સંચાર કરે છે. તે તમને પૃથ્વીની કુદરતી શક્તિ સાથે જોડે છે, જે સોજો, ઠંડી અને જડતાથી રાહત આપે છે. અને આ આદત ફક્ત શરીર માટે જ નહીં, પણ મન માટે પણ ખૂબ અસરકારક છે.
હવે તમારા જીવનને અરીસાની જેમ જો. શું તમે ક્યારે તમારી જાતને ફરીથી બાળકની જેમ ઉર્જાવાન અનુભવતા જોયા છે? કદાચ નહીં. પરંતુ હવે જો તમે આ વસ્તુઓ અપનાવો છો, તો આ સ્વપ્ન વાસ્તવિકતા બની શકે છે. હવે તે વસ્તુ આવે છે જે તમારા પગને અંદરથી મજબૂત કરવા માટે સૌથી મહત્વપૂર્ણ છે, અને તે છે કાળા ચણા. હા, તે જ સરળ દેખાતા નાના ચણા જેને આપણે ઘણીવાર અવગણીએ છીએ, પરંતુ તેમની અંદર એટલી શક્તિ છુપાયેલી છે કે જો તમે દરરોજ સવારે પલાળેલા કાળા ચણા ખાઓ છો, તો તમારા સ્નાયુઓ ફરીથી મજબૂત થવા લાગે છે. તેમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન, આયર્ન અને ફાઇબર હોય છે, જે ફક્ત તમારા પાચનમાં સુધારો જ નથી કરતા, પણ પગના હાડકાં અને સ્નાયુઓને અંદરથી પોષણ આપે છે. આયર્ન લોહી બનાવવામાં મદદ કરે છે અને જ્યારે લોહી બને છે ત્યારે શરીરના દરેક ખૂણામાં ઓક્સિજન પહોંચશે, દરેક અંગ જીવંત લાગશે અને તે જ દોડવાની શક્તિ પગમાં પાછી આવશે. જો તમે કાળા ચણામાં થોડી કિસમિસ અને બે બદામ ભેળવો છો, તો તે તમારા શરીરની નબળાઈને અંદરથી મૂળમાંથી સાફ કરવાનું શરૂ કરશે.
હવે હું તમને એક નાની વિનંતી કરવા માંગુ છું કે તમે આ બધી વસ્તુઓ સાંભળ્યા પછી છોડી ના દો. તેને અપનાવો, અજમાવી જુઓ અને તમારો અનુભવ અમારી સાથે ચોક્કસ શેર કરો. તમે ક્યાંથી વિડિયો જોઈ રહ્યા છો? કોમેન્ટમાં તમારા ગામ કે શહેરનું નામ લખો. અને જો તમને અત્યાર સુધી વિડિયો ગમ્યો હોય, તો હમણાં જ એક નાનું કામ કરો. વિડીયોને લાઇક કરો, કારણ કે ઘણા લોકો વિડીયો જુએ છે અને શીખે છે, પણ લાઇક કરવાનું ભૂલી જાય છે. મને ખાતરી છે કે જો તમે એક અઠવાડિયા સુધી આ ત્રણ વસ્તુઓ ખાશો, તો તમે કહેશો કે હવે શરીર ફરીથી યુવાન લાગવા લાગ્યું છે, દોડવાની હિંમત પાછી આવી છે. આ અમારો ઉદ્દેશ તમારા જીવનમાં નવી ઊર્જા આપવાનો છે. અને જતા પહેલાં હું એક છેલ્લી વાત કહેવા માંગુ છું. ગમે તે ઉંમર હોય,
જો તમે તમારા શરીરને થોડું મહત્વ આપો છો, તો શરીર તેને બે વાર પાછું આપશે. તમને ફરીથી તે ઉત્સાહનો અનુભવ થશે, તમને તે આત્મવિશ્વાસનો અનુભવ થશે જે કદાચ ક્યાંક છુપાયેલો હતો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં તમારો અનુભવ લખો અને આ માહિતી તમારા પરિવારના અન્ય વૃદ્ધ સભ્યો સાથે ચોક્કસપણે શેર કરો. હું આગલી વખતે બીજી મહત્વપૂર્ણ માહિતી સાથે ફરી આવીશ. ત્યાં સુધી તમારી સંભાળ રાખજો, સુરક્ષિત રહો અને હસતા રહો. Thank you.